ચાલો, ગાંધીના ગુજરાતના આબરૂના ધજાગરા કરવાનું કામ આ ગુજરાતની સરકારે ઉપાડી લીધું છે. તમારે કાયદેસર દારૂ પીવો હોય તો હવે બીજે ક્યાંય જવાની જરૂર નથી, ગિફ્ટ સિટીમાં પહોંચી જજો. સરકારે આપી દીધી છે દારૂની મંજૂરી. વાત કંઈક એવી છે કે ગુજરાત સરકારે એક તરફ મહાત્મા મંદિર કે જ્યાં ગાંધીના નામના ગુણગાન ગાય છે અને સામે ગિફ્ટ સિટી કે જ્યાં દારૂ વેચાણની પરમિટ આપે છે. નમસ્કાર, હું છું આપની સાથે tusharbasiya, Navajivan News માં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારની અંદર કેટલો દારૂ વેચાય છે, કેટલો દારૂ મળે છે, અમારા આંકડા માનો કે ન માનો, વિધાનસભાના આંકડા જોઈ લેજો. સેંકડો કરોડ રૂપિયાનો દારૂ ગુજરાત સરકાર દર વર્ષે પકડે છે, તેનો સ્વીકાર કરે છે. ગાંધીના નામે દંભ ચાલી રહ્યો છે ત્યારે રાજ્યના પાટનગર ગાંધીનગરની અંદર આવેલા ગિફ્ટ સિટીમાં દારૂના સેવન કરવાની પરવાનગી આ ગુજરાત રાજ્ય સરકાર એટલે કે ભગવાનના ઘરના ભૂપેન્દ્ર દાદાએ આપી દીધી છે. આ ગિફ્ટ સિટીની અંદર જે દારૂ વેચાવાનો છે તો તમને લાગશે કે મને પીવા મળશે કે નહીં. હું તમને બતાવું કે કોણ પી શકશે, કઈ રીતે પી શકશે અને કઈ રીતે ગોરખના નવા ધંધાને જાણે છૂટો પરવાનો આપવાનું કામ આ રાજ્ય સરકારે શરૂ કર્યું છે. ગિફ્ટ સિટીમાં જે નિયમો આવ્યા છે તે એ પ્રકારના છે. Gujarat International Financial Tech City એટલે કે ગિફ્ટ સિટીમાં મુખ્ય ટેકનોલોજીનું હબ છે અને આર્થિક રીતે ગતિવિધિઓથી ધમધમે છે. તો આખું ગુજરાત શું ધોઈ પીવા રાખ્યું છે? ગિફ્ટ સિટીમાં જ આર્થિક ગતિવિધિઓ થાય છે કે ત્યાં દારૂ પીવાની મંજૂરી આપવી પડે એમ છે? ખેર, હવે તેમાં એવું છે, વાઇન એન્ડ ડાઇનની ફેસિલિટી ઉપલબ્ધ કરાવવાની મંજૂરી આ રાજ્યની સરકારે પ્રોહિબિશનના કાયદામાં ફેરફાર કરી અને આપી દીધી છે. આ ગિફ્ટ સિટીની અંદર જ તમે દારૂનું સેવન કરી શકશો, બહાર નહીં કરી શકો. તમે દારૂની બોટલ નહીં ખરીદી શકો, કારણ કે જે મંજૂરીની જે વાત છે તેની અંદર જે અખબારો માટે પ્રેસ not આપવામાં આવી છે તેની અંદર સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે આ ગિફ્ટ સિટીની અંદર કામ કરતો કર્મચારી, તેનો માલિક અને તેનો આવતો મહેમાન દારૂ પી શકશે. હવે તમે કઈ રીતે દારૂ પી શકશો? જો તમારો કોઈ મિત્ર કર્મચારી છે તો એના મિત્ર બનીને જાઓ, મહેમાન દારૂ પી શકશે. હવે તમે માલિક છો તો તમારા મહેમાનને બોલાવીને દારૂ પાઓ. ગુજરાત છે ગાંધીનું, સામે મહાત્મા મંદિરના દર્શન કરી કરી અને પેગ ભરજો. હજુ તમે જો અટકતા નથી તો તમારે દારૂની બોટલ વેચવાની નથી તેવું પણ આ પ્રેસ નોટમાં લખ્યું છે. તો કઈ રીતે દારૂ મળશે? દારૂ તમને મળશે હોટલ, રેસ્ટોરન્ટ અને ક્લબની અંદર, જ્યાં તમે દારૂને પી શકશો. અને હોટલ, રેસ્ટોરન્ટ અને ક્લબ આખી બોટલ નહીં વેચી શકે. જેમ અમે તમને દીવના અહેવાલ બતાવ્યા હતા, આખી બોટલ નહીં વેચવાની, તમને પેગમાં દારૂ મળશે. માટે તેનો તોડ હોટલવાળાઓએ કાઢી લીધો કે હવે આપણે તેના બોટલનું ઢાંકણું ખોલી બિસ્લેરીની બોટલમાં દારૂ ભરી અને આપી દો, અમે તો પેગ પેગ વેચતા હતા, આ તો બોટલ બોટલ લઈ જાય છે. આવી સ્થિતિ ગુજરાતની થવા જઈ રહી છે ને પણ ભગવાનના ઘરના કહેવાતા દાદા ભૂપેન્દ્રભાઈની સરકારમાં ગુજરાતના ગતિવિધિઓને, આર્થિક ગતિવિધિઓને વેગ આપવાના નામે રાજ્યની રાજધાની કે જેને ગાંધીના ગુજરાતની રાજધાની કે કહીએ છીએ ત્યાં દારૂ વેચવાની મંજૂરી.
તમે કલ્પના પણ નહીં કરી શકો. એક તરફ મહાત્મા મંદિર છે, આપણે દંભ કરીએ છીએ, ડોળ કરીએ છીએ, આ રાજ્યની સરકાર કઈ રીતે ગાંધીના નામે દારૂની બંધી રાખવા માંગે છે તેનો દંભ હવે ખુલ્લો પડી રહ્યો છે. કારણ કે અનેક મહિનાઓથી ચર્ચાઓ ચાલે છે, વર્ષોથી કેટલાય લોકો હાઈકોર્ટના પણ પગથિયા ચડી રહ્યા છે કે દારૂની છૂટ આપી દો, એટલીસ્ટ અમારા ઘરમાં દારૂ પીવાની છૂટ આપો. તો આ રાજ્યની સરકારને ગાંધી યાદ આવે છે. આજે આ રાજ્યની સરકારના ગાંધી ક્યાં ગયા? આ રાજ્યની સરકાર દારૂ એટલા માટે બંધ નથી કરાવતી કારણ કે આ પોલીસ અને સરકારના ભ્રષ્ટાચારનું મુખ્ય માધ્યમ છે, તેને કેમ બંધ કરવું? આવા આક્ષેપો છે ને આક્ષેપોને બળ હવે મળે છે, કારણ કે રાજ્યના મુખ્યમંત્રી જ્યાં બેસે છે, રાજ્યનું સચિવાલય જ્યાં છે અને જ્યાં મોટા ઉપાડે મહાત્મા ગાંધીનું મંદિર, મહાત્મા મંદિરનું નિર્માણ કર્યું છે, એ જ ગાંધીનગરમાં ગિફ્ટ સિટી આવેલું છે અને ત્યાં દારૂ પીવાનો પરવાનો ખુલ્લેઆમ રાજ્ય સરકારે આપ્યો છે, ગર્વભેર આપ્યો છે. હવે તમે વિચારો કે ગાંધીના ગુજરાતના આબરૂના ધજાગરા આ ભૂપેન્દ્ર પટેલની સરકારે કર્યા છે કે નહીં? આ જ પ્રકારની વાતો, સમાચારો, પડદા પાછળની કહાનીઓ હું આપના સુધી લાવું છું. નવજીવન આપને બતાવે છે, નવજીવન આપનો અવાજ છે. તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી સરકારના કાનમાં પણ જો પડદા બંધ હોય તો એ પડદાની અવાજ તેના કાન સુધી પહોંચી જાય. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.